રાજકોટના કુવાડવા રોડ પર ફેક્ટરી ધરાવતા હરિસિંહ સુચારિયાએ તોલમાપ વિભાગના અધિકારી બંસીલાલ ચૌહાણ સામે લાંચ માંગવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. સુચારિયાના જણાવ્યા મુજબ 87,500 રૂપિયાનો દંડ લાગશે તેમ કહી અધિકારીએ રૂપિયા 50,000ની લાંચ માંગી હતી. ફરિયાદી તરફથી આગળ વધુ ચર્ચા બાદ રૂપિયા 37,000 લેવામાં આવ્યા હતા, જેમાંથી માત્ર રૂપિયા 12,000ની પહોંચ આપવામાં આવી હતી. રામભાઈ નામના શખ્સ સાથે વાત થતા અધિકારી રૂપિયા 25,000 લાંચ સ્વીકારી હોવાનો સ્વીકાર કર્યો હતો અને આ રકમ પાછી આપવાનો પણ પ્રયાસ કર્યો હતો. સુચારિયાએ તંત્રને લાંચિયા અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. સાથે જ તેમણે અન્ય વેપારીઓને પણ અપીલ કરી છે કે કોઈ લાંચ માંગે તો તેને બહિષ્કૃત કરો અને ખુલ્લો પાડો.
3:30 વાગે government ઓફ gujarat ટાટા સુમો આવી, મારી ફેક્ટરી આવી અંદર. એમાંથી 4-5 જણા ઉતર્યા. અંદર આવીને અમારો જે ડિસ્પ્લે રૂમ છે એમાં આવીને અમારા બોક્સ અને અમારો જે વસ્તુ છે એ ફેરવા માંડ્યા. એટલે હું અંદર યુનિટમાં હતો, મને બોલાવાયા કે ભાઈ સાહેબ આવ્યા છે. મેં સાહેબ બોલો. કે ચૌહાણ સાહેબ તોલ માપ અને જયેશભાઈ, ગજેરાભાઈ, નીનામાભાઈ, વરુ સાહેબ ઇન્સ્પેક્ટર છે, એ આવ્યા છે. હું સાહેબ મારે તોલ માપનું ન લાગે અમને તો, મને જો કે ખ્યાલ નથી ના કે લાગે, અમે તોલ માપ કન્વેન્શન કંઈ ખબર નહીં. મને સમજાવ્યું બોક્સમાં આ લખેલ નથી, આ લખેલ નથી, આ લખેલ નથી, આમ નથી, અને પેપર કરવા માંડ્યા. અડધી પોણી કલાક કલાક પેપર કરતા રહ્યા. સાહેબ મને આ વસ્તુની ખ્યાલ નથી અને કદાચ મારી ભૂલ હોય તો મને વોર્નિંગ આપી દો, બીજી વખત તમે જે કહેશો એ લખી નાખશું બોક્સ ઉપર. બોક્સ ઉપર આ લખેલ નથી, ના લખેલ નથી ને તો નહીં, અમે તો કદાચ અહીં તમારા બોક્સ ઉપર જે કાંઈ અમુક વસ્તુ લખેલ ન હોય, મેં કીધું સાહેબ એમઆરપી, ડેટ અને એડ્રેસ બધું લખેલું છે જેટલી મને ખ્યાલ છે, બાકી શું લખવાનું છે મને ખબર નથી, આ વસ્તુથી થોડો અંજાન છું. મને વોર્નિંગ આપી દો, બીજી વખત તમારો ફોલોઅપ કરીશ એનો. તો કે નહીં, અમે તો સીઝ કરશું ને આમ કરશું ને અહીં સીઝર કરી નાખશું ને. અને કાંઈ વાંધો સાહેબ, મને નોટિસ આપી દો, હું વકીલ છું, જવાબ આપી દઈશ. કે એ નહીં ચાલે, અત્યારે તમને લખી દીધું મને 29 × 3 87,500 રૂપિયા દંડ ભરવું પડશે.